અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચોરી અને લૂંટની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, ત્યારે ખેડા અમદાવાદ હાઈવે પર વડાલા પાટિયા નજીક બ્રિજ પર 1 કરોડ રૂપિયાની લૂંટ થઈ. કારમાં આવેલા ચાર શખ્સોએ અનાજના વેપારીને કરોડો રૂપિયાની રકમ લૂંટીને લૂંટારુઓ ફરાર થઈ જતા પોલીસ તપાસમાં જોતરાઈ છે. ખેડા જિલ્લામાં 1 કરોડ રૂપિયાની લૂંટ ચલાવવામાં આવી હોવાનો બનાવ બન્યો છે, જેના પગલે પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. નડિયાદની એક બેંકમાંથી 1 કરોડ રૂપિયા લઈને રિક્ષામાં જઈ રહેલા શખ્સને ઇકોમાં આવેલા ઈસમોએ ખેડા અમદાવાદ હાઈવે પર આંતર્યો હતો અને તેની પાસે રહેલા 1 કરોડ રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે ખેડા ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાઈ. ફરિયાદના આધારે પોલીસે વિવિધ ટીમો બનાવી આરોપીઓને ઝડપી પાડવા તપાસ તેજ કરી. બનાવ અંગે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈએ જણાવ્યું હતું કે અમદાવાદના વેપારીને ત્યાં છેલ્લા 10 વર્ષથી હસમુખભાઈ ડાભી નોકરી કરે છે. ગતરોજ સાંજે તેઓ નડિયાદ બેંકમાંથી 1 કરોડની રોકડ ઉપાડી રિક્ષામાં અમદાવાદ જવા નીકળ્યા હતા. તે દરમિયાન ખેડા વિસ્તારના બેટરી લાટ હાઈવે પર ઇકો કારની અંદર ચાર અજાણ્યા ઈસમોએ તેમને આંતર્યા. તેમની પાસે રહેલ 1 કરોડની રકમ લૂંટ ચલાવી હોવાની ઘટના સામે આવી. આ બનાવ અંગે ખેડા ટાઉન પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે. બીજી તરફ પોલીસ દ્વારા ફરિયાદીની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. બનાવ અંગે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.